નડિયાદ સિવિલ હોસ્પિટલ ખાતે ઓબિસિટી ક્લિનિકનો પ્રારંભ. આ ક્લિનિકમાં ખોરાકનું સમપ્રમાણ અને કાઉન્સિલિંગ તેમજ કસરત તેમજ યોગ શીખવાડવામાં આવનાર છે. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત જનસેવા અભિયાનના ભાગરૂપે ખેડા જિલ્લાના નડિયાદ શહેરમાં સિવિલ હોસ્પિટલ ખાતે મેદસ્વીતા મુક્ત ઓબિસિટી ક્લિનિકનો તાજેતરમાં પ્રારંભ કરવામાં આવ્યો. આની અંદર મુખ્યમંત્રીશ્રીએ જણાવ્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ યોગ સાધના તથા ફિટ ઇન્ડિયા માટે ખેલકૂદ અને પરિશ્રમ તથા વ્યાયામને મહત્ત્વ આપ્યું છે. મન કી બાતમાં મેદસ્વીતા સામે પ્રજાને જાગૃત કરવાની અપીલ કરી છે. તેના ભાગરૂપે ગુજરાત રાજ્ય દ્વારા મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાનનો પ્રારંભ કરવામાં આવ્યો, જેની શરૂઆત નડિયાદ સિવિલ હોસ્પિટલ ખાતેથી કરવામાં આવી, જેનો મુખ્ય ઉદ્દેશ છે જનજાગૃતિ, જનભાગીદારી અને લોકો વધુમાં વધુ ભાગ લઈ આ મેદસ્વીતાના રોગથી દૂર થાય, જેથી ડાયાબિટીસ, હૃદય રોગમાં રાહત થાય અને લોકો સ્વસ્થ.